શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. બસ હવે એક જ રોટલી વણવાની બાકી છે, તો તે આપણે પણ વણી લેશું. તો જો બાકીની રોટલી છે આપણે વણી લઈએ. બસ આ એક જ રોટલી વણવાની છે, બાકી બાકી રોટલી બની ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે અને આ બાકી છે આપણે તેને શેકી લેશું. તો બસ આ એક બાકી છે, તો તેને પણ આપણે શેકી લેશું અને આમાં ઘી ચોપડી લેશું આપણે. હવે છેલ્લી રોટલી છે એટલે આપણે ગેસ કરી દઈશું બંધ. તાવડી ગરમ હોય એટલે એક રોટલી શેકાઈ જશે.
બંધ કરો જરાક. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે કરશું શાકની તૈયારી. રોટલીને ભરી દઈશું ડબ્બામાં, જેથી કરીને જમવા ટાઈમે ગરમ રહે. તો જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા શાક માટે રીંગણા બટેટા સુધાર લીધા છે અને અહીંયા મરચાં, ટમેટાં અને પાલક પણ સુધાર લીધી છે. અહીંયા મીઠો લીમડો પણ છે અને અહીંયા ધાણા સુધારીને પાણીમાં રાખ્યા છે અને આદુ લસણની પેસ્ટ પણ તૈયાર છે. અહીંયા વઘારમાં નાખવા માટે હિંગ અને રાઈ, જીરું, મરી ને મેથીના દાણા. તો ગેસ ઉપર આપણે તપેલી મૂકી દીધી છે તપવા. તો આપણે તેમાં જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ, જીરું, મરી અને મેથીના દાણા નાખી દેશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ થોડુંક હીટ થઈ ગયું છે તો આપણે તેમાં નાખી દેશું. હવે આપણે તેને એમાં થોડી વાર માટે ઢાંકી દેશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ ને જીરું તતડી ગયા છે. હવે આપણે નાખીશું તેમાં મીઠો લીમડો અને રીંગણાને બટેટા નાખી દેશું. થોડી વાર માટે આપણે ઢાંકી દેશું. હવે આપણે તેને હલાવી લેશું અને આપણે થોડું તેમાં મીઠું નાખી દેશું જરૂર પ્રમાણે. હવે આપણે તેને મિક્સ કરી લેશું. હવે થોડી વાર આપણે તેને ઢાંકીને સીજવા દેશું, જેથી કરીને બટેટા ચડી જાય અંદર, તેલમાં જલ્દી સસડી જાય એટલે આપણે ઢાંકી દેશું અને ઉપર આપણે થોડું પાણી નાખી દેશું.
ઉપર જો આપણે થોડુંક પાણી નાખી દઈશું, જેથી કરીને શાક તરિયામાં ચોટી ન જાય. અને આને આ પાછું પાણી આપણે શાકમાં એડ કરશું ગરમ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા થોડાક રીંગણા ને બટેટા ચડી ગયા છે. તો હવે આપણે તેમાં ટમેટા, મરચાં અને પાલક નાખી દઈશું અને થોડી વાર આપણે ઢાંકીને રહેવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, ટમેટા થોડાક ચડી ગયા છે. હવે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈએ અને આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણે તેને થોડી વાર ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે આદુ લસણની પેસ્ટ પણ થોડીક સાંતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા નાખી દઈશું જરૂર પ્રમાણે. હળદર, લાલ મરચું પાવડર. આ મરચું તીખું નથી, સાવ મોરું છે. કલર શાકનો જોઈને એમ લાગે કે તીખું છે, પણ તીખું નથી. ધાણા જીરું પાવડર. હવે આપણે તેને સારી રીતે હલાવી લેશું. તો જો ફ્રેન્ડ્સ, કેવો મસ્ત શાકનો કલર થઈ ગયો છે, છે ને એકદમ બઢિયા. તો હવે જે આપણે થાળી ઉપર ગરમ પાણી જે નાખ્યું હતું એ આપણે આ ખાંડડીમાં રાખ્યું છે, તો આપણે તે જ શાકમાં ઉપયોગ કરશું. તો જો હવે આપણે ગરમ પાણી હતું જે નાખી દઈશું અને આપણે ઢાંકી દઈશું ફરીથી. થોડું હજી પાણી નાખશું અને હવે આપણે ઢાંકી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે મસ્ત, અને ગેસ કરી દીધો છે બંધ. તો હવે આપણે કોથમરી નાખી દઈશું. તો જો હવે આપણે તેને હલાવી લેશું સારી રીતે. તો જો ફ્રેન્ડ્સ, આપણી રસોઈ છે તૈયાર. હવે આપણે તેને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.